વણકરની દીકરી છે.
હા.
અને કોળી છોકરા લગ્ન કર્યા છે, સાત વર્ષ થઈ ગયા પણ ઈવડા કોઈ અમને અહીંયા રહેવા નથી દેતા.
એટલે અત્યારે કોળીના જ ઘરમાં છો?
હે?
કોળીના ઘરમાં છો હજી?
હા.
એટલે કોણ રહેવા નથી દેતું?
ઈવડા અહીંયા મારા હાહરિયા.
કોળી?
હા.
કા નથી રહેવા દેતા?
અહીંયા રહેવા જ નથી દેતા, એમ કે અહીં નથી તમને રહેવા દેવા.
મતલબ શેના માટે, એનું કારણ શું એમ?
એ કે તો હરિજનની દીકરી હોય ને એટલે.
હા.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે એક નવા કોલ રેકોર્ડિંગની અંદર. તો મનસુખભાઈ રાઠોડને આ બેન ફોન કરીને એવું જણાવે છે કે મને કોળી સમાજના રહેવા નથી દેતા અને દલિત સમાજની આ દીકરી છે અને કોળી યુવક સાથે લગ્ન કર્યા છે અને આને રહેવા નથી દેતા અને એમ કહે છે કે તું હરિજન છો, આમ તેમ. એને મનસુખભાઈ રાઠોડને તે બધી વાત કરે છે અને જણાવે છે. અને આ પ્રેમી પંખીડાની વાતો છે મિત્રો. તો તમારું શું કહેવું છે કમેન્ટની અંદર જરૂર જણાવજો. અને મિત્રો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં બેલ આઇકનની ઘંટડી જરૂર દબાવી દેજો મિત્રો, તેથી આવનારા વિડીયો તમને અમારા મળતા રહે. અને
વણકરમાં વણકરની દીકરી છે.
હા.
અને કોળી છોકરા લગ્ન કર્યા છે, સાત વર્ષ થઈ ગયા પણ ઈવડા કોઈ અમને અહીંયા રહેવા નથી દેતા.
એટલે અત્યારે કોળીના જ ઘરમાં છો?
હે?
કોળીના ઘરમાં છો હજી?
હા.
એટલે કોણ રહેવા નથી દેતું?
ઈવડા અહીંયા મારા હાહરિયા.
કોળી?
હા.
કા નથી રહેવા દેતા?
અહીંયા રહેવા જ નથી દેતા, એમ કે અહીં નથી તમને રહેવા દેવા.
મતલબ શેના માટે, એનું કારણ શું એમ?
એ કે તો હરિજનની દીકરી હોય ને એટલે.
હા, માતાજી નડે?
હા.
કઈ માતાજી નડે?
એને બૂટમાં.
એટલે માતાજી ના પાડી, ભુવાઈ ના પાડી, કોને ના પાડી?
ના, ભુવાય નહીં, એ મારા હારિયા વાળા જ નથી રહેવા દેતા, મારા જેઠ ને છે ને મોટા.
પણ એટલે નથી રહેવા દેતા એટલે દેવગતિના હિસાબે, જાતિ પ્રત્યાની પ્રથાના હિસાબે?
હા, એ માતાજી પ્રત્યે છે, એમ કે અમારા માતાજી અપડાય.
તો તમે ત્યાં જાઓ ને તો માતાજી સમજી લેવાય.
હે?
એ તો બૂટમાં હારે સમજી લેવાય. ઈવડે કે તમે શાંતિ રાખો, બૂટમાં હારે ડાયરેક્ટ વાત કરી લેવાય.
તે અહીંયા કોઈ આમ જવાય નથી દેતા, અહીંયા રહેવાય નથી દેતા, અહીંયા જઈએ ને તો મારે આમ.
હા, તમારે કેટલા વર્ષ થયા લગ્ન કર્યા?
સાત વર્ષ.
બાલ બચ્ચા છે કઈ?
હા, એક છોકરો છે.
કેટલી ઉંમર છે તમારી?
મારી થાય ત્રેવીસ ચોવીસ વર્ષ.
છે. આપણે આ ઓડિયો દેવગતિનો ને આ બધું છુઆછૂતનો ભેદભાવ, માતાજીના પર્દાફાશ વાળું કઈ ઓડિયો વાયરલ થાય તો આપણે કઈ પ્રોબ્લેમ નથી ને? તો આગળ વધી.
ના, એવો કઈ પ્રોબ્લેમ નથી.
હા, કેમ કે આ બધી જાતિ પ્રત્યે વાંધો હોય, લગ્ન કરવામાં કઈ છોકરીઓ હારે છોકરા જણવામાં કઈ વાંધો નથી, પછી જ માતાજી અપડાઈ જાય તો એને બૂટમાં કે તમારો કર છે તો છોકરો થવો ન જોઈએ ને.
હમ.
દેવની આડી હોય તો છોકરા જણવામાં બંધ કરાય, પણ આ લપ કરાય ખાવો પીવામાં.
હા.
હા, અને આમ અહીંયા કે ભાગ માંગવી તો કે ભાગ નથી દેતા ને કાંઈ નહીં, જમીનમાં નહીં, કાંઈ નહીં.
દીકરો થયો. હમ ગામ કયું છે?
બદલા, નાના બદલા.
ના ના બદલા ઉભા બેન, આપણે છે ને લખવું જો એટલે સંગીતા.
હે?
હાલો, હા, મળી મળી ગયું મળી ગયું
હે?
બેન. બોલતે અહીંયા અહીંયા અમારે માતાજીનું હાલતું હોય ને એ બધું કરતો. તમે તમારું નામ બોલો જી નાખો.
ભાવના બેન સાંગાભાઈ ભરાડિયા.
ભાવના બેન
સાંગાભાઈ ભરાડિયા.
સાંઘાભાઈ. હે?
હે?
ભાવનાબેન
સાંગાભાઈ.
સાંઘા.
હા,
અરે કરી સાંઘા પાંઘા નામ પણ એમ રહી ગયું. આમાં પોલીસ વાળા ગોતો જડે મારો બાપ આવો તો સાંઘોભાઈ કેમ ગોતવો? હાલો સાંઘાભાઈ, અટક ભરાડિયા.
ભરાડિયા.
ભરાડિયા. આપડા પ્રેમ થઈ ગયો તો ભાઈ અરે કેમ કરતા લગ્ન કર્યા?
હા.
ભણતા હતા એમાંથી થયો તો માતાજીની હિસાબે?
હે?
આ પ્રેમ થયો તો કેવી રીતે થયો?
હા, અહીંયા ગામમાં જ હતા, એ ગામમાં જ રહેતા હતા.
હામાં હામાં રતાઈ ગયો.
હા,
હમ
અત્યારે તો અહીંયા નથી રહેતા. મારા પપ્પા ને બીજા ગામમાં રહે. મારા પપ્પા ની રહ્યા ને એમને મામાના ગામ છે.
હા તા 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 ભાવનાબેન ભાવનાબેન તમારી અટક શું છે?
અહીંયા પેલા રહેતા, પેલા અહીંયા રહેતા. વાળા.
વાળા દાફડા એમને વાળા. ભાવનાબેન વાળા. હાલા સાંધાભાઈ ભરાડિયા એટલે ઈ કોળી.
હા,
સાંધાભાઈ છે તમારે શું થાય?
મારા ઘરવાળા.
હા, તમારા હસબન્ડ. ઓકે. હવે ભાવનાબેન, આપણે તમારા કયા ગામમાં માતાજી અપડાય છે?
પડલા.
વડલા. વડલા વડલા ગામ.
હા, નાના પડલા.
નાના પડલા. પછી નાના પડલા, નાના પડલા.
હા,
અને તાલુકો?
બોટાદ.
તાલુકો તાલુકો જિલ્લો બોટાદ.
હા,
બોટાદ
એ અમે આશરાનું કીધું તો આશરાને જ બનાવી દેતા.
છે આશરો. એ તો હવે આશરો આમાં તો બનાવવામાં પણ એ તો બધી તમારી મેટર થઈ ગઈ. આપણે અત્યારે તો જે અભડસેટ છે, તમે માતાજી અભડાઈ જાય છે, એ બધું તમારું એડજસ્ટ કરી દઉં. કેમ કે એ બધી મેટર છે ને એ રેવન્યુ મેટર છે બેન, એમાં તમારે અરજી કરવી પડે. આ જે છોકરો તારો હસબન્ડ છે ને સાંધાભાઈ,
હમ હમ
સાંધો ભણેલ છે કે અભણ છે?
આમ ભણેલા. હા,
કેટલું ભણેલ છે?
કોલેજ કરેલા.
છે તો અને તું ભણેલ છો?
હું આઠ સુધી ભણી હતી.
છે આઠ સુધી ભણે તો તમે હજી પ્રેમ બરોબર ન કરીએ, કાસો પ્રેમ કહેવાય.
ભણેલ પ્રેમ કરે ને વહમો પ્રેમ કહેવાય. એટલે ઈ તો બધું ભણેલા પ્રેમ કરે એટલે જમીન બમીન બધું આંચકી લે. માતાજી અભડાય તો કે ફરિયાદ કરી દીધી, પણ મૂળ આપણે ભણેલ નથી એટલે આપણે અભડાય. આ વાંધો અટાણે દેવને કેવો પડ્યો છે, ભણેલ નથી એનો. બાકી માતાજી મુઠ્ઠિયું વારે.
અમે એવું કેસ કરવા જાય ને એ પૈસા માંગે છે, એટલે પૈસા નથી અમારા આગળ.
પૈસા વગરનો તો પ્રેમ કર્યો, એમાં તમે શું પ્રેમ કર્યો છે? રૂપિયા વગરનો પ્રેમ કોરે કોરો પ્રેમ કહેવાય.
પાછી એમના હાથને વાલની બીમારી છે એટલે એમાં જ પૈસા ઉડી જાય બધો.
વાલની બીમારી તો તો તારે ભાઈ નબળા પડ્યા.
હા, એ તો નસીબની વાત છે ને.
કાંઈ વાંધો નસીબ ના નહીં, નસીબ બસીબ કઈ નહીં. આ તો આવું હાલ્યા જ કરતું, કાંઈ વાંધો નહીં. તો હવે શાંતિથી રહી ગયો. હવે જે થઈ ગયું થવાનું હતું એ થવાનું હતું એ થઈ ગયું છે. પણ વડલા બોટાદ જિલ્લો. હવે આ ભાઈ આપણે જે માતાજી ક્યાં અપડાય છે?
બૂટમાં.
બૂટમાં.
હા
બૂટ ભવાની.
હા,
બૂટ ભવાની માં ની
એમના ભાઈ છે ને જ નથી જવા દેતા.
અભડ છે. હા, એના ભાઈને વાત કરું ને હમણાં. અભડ છે લાગે છે.
હે?
હાલો લાગે છે. હવે આ આ સાંધાભાઈ રહ્યા, સાંધાભાઈ ભરાડિયા.
હા,
સાંધાભાઈ ભરાડિયાના ભાઈનું નામ શું છે?
મુકેશભાઈ.
મુકેશભાઈ.
મુકેશભાઈ આ ત્રણ ભાઈ છે.
મુકેશભાઈ, બાપુજીનું નામ મુકેશભાઈ
નાજાભાઈ.
મુકેશભાઈ નાજાભાઈ ભરાડિયા.
હા, ત્રણ ભાઈ છે, ત્રણ ચાર ભાઈ.
હવે ત્રણ ચાર નહીં આવે, જે ના પાડે છે એનું એકનું કયો નહીં. ત્રણ ચાર ને ભૂલી ગયા. બીજા બીજા પાછા ત્રણ ચારે ભાઈઓ ના પાડે છે કે મુકેશ એક જ ના પાડે છે?
હા ઈ હા ઈ એક જ છે. ત્રણેય ના જ પાડે છે કે અહીં નહીં એમ.
હા હા, કાંઈ વાંધો નહીં. હાલો હવે એ આપણે થઈ ગયું. હવે આ મુકેશભાઈ નું નંબર બોલો છે.
એમનો નંબર છે તમારો?
આમાં નંબર દેવા જો બેન, નીકળ્યા ઓડિયા નહીં હાલે. આમાં તો પુરાવો દેવો પડે બધો. હમણાં એને ફોન કરી.
ત્રાણું સત્તાણું સત્તાણું
ત્રાણું સત્તાણું
પચીસ
સત્તાણું પચીસ
બે પાતળા
બે પાંચડા
ડબલ જીરો
ડબલ જીરો
અડતાલીસ.
અડતાલીસ. વાહ ભાઈ વાહ. એ મારી બુટ ભવાની જી જી વાહ વાહ, મારી બુટ ભવાની વાહ. બુટ ભવાની માને તો કુળદેવી બુટ ભવાની છે.
હા,
તો આ કુળદેવીને આ કુર વધાર્યું તો પછી કુળદેવી હતા તેને નો વધારે નહીં ને કુર. આ છોકરો થયો કઈ માડી તારે તે વેલા ધ્યાન રખાય ને.
હવે હું આને એકને ફોન કરું કે ત્રણેય ભાઈને કરું?
પેલા એક ને કરો ને.
છે. હવે બેન તમારો ફોટો ને એવું આમાં મોકલી દ્યો.
હો,
આ તમારો ફોટો આમાં મોકલો બેન વોટ્સઅપમાં.
ફોટો?
હા, તમારો ફોટો મોકલો, ભાવનાબેન નો ફોટો મોકલો.
એ હા, એ હા, એ હા.
હા, અને હું આ મુકેશભાઈને ફોન કરું છું બેન, આ યુટ્યુબમાં આવશે, તમને કોઈ પ્રોબ્લેમ કે વાંધો નથી ને?
ના ના
હા, પછી કોઈ આ ડિલીટ કરવા માટે આપણે કોઈને ભલામણ કરશો નહીં ને?
ના ના,
ઓકે, ચાલો હું એને ફોન કરું છું. એટલે કેટલી વારમાં મોકલી દો છો?
હમણાં મોકલી જ દો. હાલો,
હાલો મોકલી દો. આ મોબાઈલ નંબર કોના છે?
એ આ મારો જ છે,
એટલે તમારો છે કે તમારા ઘરવાળાનો?
મારો.
હા, તો હમણાં છે એટલે લખું છું આમાં ભાવનાબેનના Mobile number.
હા.
હાલો
હા,
મુકેશભાઈ, જય માતાજી.
જય માતાજી.
મુકેશભાઈ બોલો ને.
તમે કોણ બોલો?
હું મનસુખભાઈ બોલું.
મનસુખભાઈ
મનસુખભાઈ રાઠોડ.
બોલો બોલો સાહેબ.
ઓળખો છો?
વીડિયા તમારા જોઉં છું સાહેબ, એ ઉપર તમે હોય તો તમારા વીડિયા જોઉં છું, એ બોલો તા હોય તો મનસુખભાઈ ઓળખું છું.
ભારે કરી મારી માથે.
એમને તમારા વીડિયા જોતો હોય તો કહી શકું, નકર હું તમને ન કહી શકું સાહેબ. પોલીસ સ્ટેશનમાં છો અત્યારે?
હા,
એક ભાઈ બંને એફઆરમાં રજૂ કરાવવા આવ્યો હતો, મારા મારી હતા ને.
હવે તમારા માટે મુકેશભાઈ એના માટે ફોન કર્યો છે કે સાંધાભાઈ ભરડિયા છે એ તમારા ભાઈ છે?
કોણ?
સાંધાભાઈ
હા
એના ઘરમાં છે એ દલિતની દીકરી છે,
હા
તમે કોળી છો,
હા.
એટલે એને કંઈક અમારા અમને અહીંયા આવવા દેતા નથી એવું ભાવનાબેનનો મારામાં ફોન હતો.
હમ
એટલે એને કીધું ભાઈ અમને અહીંયા ભેગા બેહવા દેતા નથી, માતાજી અભડાઈ જાય છે, આવું બધું કે છે.
હમ
એટલે મેં કીધું ભાઈ તો નામ બામ દ્યો, એટલે તમારું નામ મને કીધું ને તમારા ત્રણેય ભાઈઓનું એવું બધું. એટલે મેં કીધું કદાચ માતાજીનું આવું હોય તો મેં કીધું લાવો પૂછી જઈએ, કેમ કે અમારે ત્યાં દેવગતિનું હોય ને એટલે અમે તમને ફોન કર્યો હોય કે એવું હોય તો આ દીક બાઈને એક છોકરીને એક દીકરો હોય છે ને? હાલો,
હા,
એક દીકરો હોય છે ને એને?
આપણે ખબર સાહેબ છે નહીં,
હે,
મને ખબર છે નહીં, ખોટું કેવું.
તમારો હગો ભાઈ નથી?
જો હગો ભાઈ હોય એ મા બાપને પૂછ્યા વિના વયો જાય કોઈ બી ઠેકાણે, એટલે મા બાપની ફરજમાં જે દીકરા મોટા કરવાનો હોય તો દીકરાને મા બાપને પૂછવાની ફરજ હોય જોઈએ કે ન હોય જોઈએ મનસુખભાઈ?
હા હા, એ તમારે જો હું અમારે એના કોઈ મતલબ નથી, તમે ઘરનો મામલો હોય ને એનાથી મુકેશભાઈ મને કોઈ હું તમને એ બાબતમાં વાત કરતો નથી. મારી એટલી વાત છે કે આ બાઈ છે એ દલિતની દીકરી છે.
હમ જો એ હોય, મારી વાત તમે સાંભળો,
હમ
એ છે જો એને આપણે બહુ સમજાયેલા સાહેબ કે મારા ભાઈને એની છોકરીને બહુ બહુ સમજાયેલા કે આ વસ્તુ શોભે નહીં એમ.
હમ શેના બરાબર? હમ હમ કઈ વસ્તુ?
કારણ તારું અને આ છોકરીનું શું કારણે ન શોભે?
હા. હમ.
એને પૂછી જવો કે મેં એના માટે દવાખાના કેટલા કરેલા, એને ડબલ વાલ નખાયેલા છે. કેટલા વાલ?
હા, એ એ વાત કરી.
મારી વાત સાંભળજો.
હમ.
કાલે આ છોકરીને છોકરો કાંઈક થાય અને તું વિયો જા તે દી આને કોણ સંભાળે? કોઈ અત્યારે પોતપોતાના છોકરા નહીં સંભાળે તો બીજાને સંભાળે કે સાહેબ?
હમ.
સંભાળે કે તમે વિચારો.
પણ ઈ ઈ વાત તમારી સાચી છે, પણ હવે આ તો પ્રેમ છે ભાઈ.
હા, જો જે વસ્તુ ખવ, મારી વાત સાંભળો, જે ખવાતું હોય ને એ ખવાય મનસુખભાઈ.
કેમ કે પ્રેમ છે ને
તમે એટલે વાતમાં ખબર પડે ને, જે વસ્તુ કરાય, હું નહીં કે દુનિયા છે બધી વસ્તુ છે, જ્યાં જવું ત્યાં જવું ન જવું એ તમારે જવાની વસ્તુ છે કે મારી વસ્તુ છે?
એમાં એક તમે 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 સમજી ગયા ભાઈ આ બીજી નાઈટની છોકરીને તારે નહોતું કરવું, એ તમે સમજી ગયા. હું વાત તમારી આખી મુદ્દો સમજી ગયો છું.
હમ
પણ પ્રેમ છે ને એ જાતિ સોતી નથી. ઊંઘ ન ગણે ઉકળો, ભૂખ ન ગણે ટાઢો ટુકડો, બાપુ પ્રેમ ન ગણે જાત કે કજાત. પછી કદાચ હારો માણા હોય ને કદાચ ગમે તમને કહું ધુતારાની છોકરી હોય તો ઈ હાલે.
જો વાત બરોબર છે. મારે અહીંયા મારી વાતમાં પ્રેમ છે, વાત બરોબર છે.
પ્રેમ છે ને. હા.
તમે મારી વાત સાંભળજો. અત્યારે હું તમને મારી વાત સાંભળું, એકની એ બેની.
તમે એક મિનિટ, મને યાદ આવ્યું છે, તમે આજે તમે કોળી છો, સાંભળી લ્યો.
હા,
જે જગમાલ વહાણીયો હતો ને એને જે ગોમતારે લગ્ન કર્યા ને એ દેવી પૂજકની દીકરી હતી અને ખારી ખાવડનો રાજા હતો.
જો મનસુખભાઈ, તમે પેલા મારી વાત મારી વાત સાંભળો.
હા
હવે તમે એનું ઉપરાણું લ્યો છો કે સમજાવો છો? મને એ મને પેલા સમજાવો.
ભાઈ, હું ઉપરાણું નથી લેતો, હું તમને ઉદાહરણ આપું છું કે
મારી મારી વાત સાંભળો. તમે એકવાર તમે ભલે મનસુખભાઈ, તમે બધી વિડીયોમાં બધી બંધ થાય છો બધું જ.
હા હા
હવે હું અહીંયા લાવી નાખું. કાલે સવારે મારા ભાઈઓ ત્રણ છે, બીજા ચાર વાંઢા છે. કેટલા?
હમ
એટલે આમ સાત આઠ નવ જણા છે.
હા
એ અમારી સમાજ અહીંયા આવે એટલે એમ કે દલિતની છોકરી છે ને બીજા અમારા હગા ન થાય તો અમે એ એક વ્યક્તિ બહાર રહેવાય કે નવ જણા બહાર રહેવાય?
હમ.
તમે વિચારો
પણ ઈ તમારે મારી ભાઈ આ છોકરીનો તો વાત નથી.
મનસુખભાઈ.
આજે તમારા છોકરા પ્રેમ કર્યો, પ્રેમ તો ગમે એ કરીએ કે એમાં એમાં અમે તો નથી કીધું આ છોકરી પરણી આવી ગોમ આવી, પણ હવે પ્રેમ છે એમાં તો હું શું કરી શકું સાહેબ?
કોને? જો હ હો કર્મ કર્મ કરેલું હોય ને હ હોના કર્મ હો ભોગવે.
હા, આજે તો બીજાને પ્રેમ છે.
એમાં તમારે લેવા દેવા ન હોય, મારે લેવા દેવા ન હોય. એના એની રીતે રસ્તે એ ચાલ્યા જશે જ્યાં જાય ને.
હું જો હું તમને મારી વાત સાંભળો, હું તમને એવું નથી કહેતો એ, પણ હું એમ કહું છું કે એના ઈ જે મેટર છે એ આખી અલગ છે.
હા હમ હમ
સંવિધાનથી કોઈ પણની સાથે કોઈ પણ લગ્ન કરી શકે છે. અને નંબર બીજો કે એમાં જ્ઞાતિ ભેદભાવથી તમારે કોઈ લેવા દેવા નથી, કેમ કે એ અત્યારે
પણ જો હમ હું મારી વાત તમે સાંભળતા નથી. તમે તમારો કહો કે તમે સંવિધાન બતાવો છો, આવી બતાવો છો. હું માનું છું સંવિધાન માનું છું, બધું માનું છું, બાબા આંબેડકરને માનું છું, હું બધાને માનું છું.
હા હમ હમ
તમે માનતા ન હોય તો ભલે, હું મારી રીતે માનું છું.
હમ
પણ જે વસ્તુ જે રિવાજ પ્રમાણે થતું હોય એ કરવી તો બીજી સમાજને કે કોઈને અહીંયા લાવો. મારી વાત સાંભળો, અમને તમારી સમાજના મેણા બોલે કારણ કે બે વારી એટલે તો તમે કહી દો કે ભાઈ તમારે કોઈ તમારા સમાજનું મન ન કહેવું પડે કે વેવાય કે પટેલ ને મન નહીં કહેવાનું, એ નહીં કહેવાનું.
હમ.
એટલે તમે કે માથે લઈ લઈશું મનસુખભાઈ?
પણ અમારે કોઈ કહે જ નહીં ને, અમારી એના મા બાપ હોય ને એ અમે તમારા ઘરે ન, કેમ કે એ લવ મેરેજ છે. લવ મેરેજ એટલે પોતે ઊભું કરેલું લાકડું છે, એમાં કોઈ દી નથી. તમે
મનસુખભાઈ એ માણસ રહ્યો ને એને મેં ખર્ચો કર્યો છે ને, એને પૂછી જ જોજો તમે, એને મેં ચાર દાન તો પથરીનું ઓપરેશન કરાય. કેટલા છે?
પણ ઈ તમારે ઈ તમે જે કર્યું ઈ તો તમારો ભાઈ છે, છોકરીને હું લેવા દેવા?
જો મારો જો એને એ છોકરીને પૂછી જોજો કેટલા દાન સમજાવેલી છે કે ભાઈ તું તારો રસ્તો પકડી લે, આ વ્યક્તિ મરી જાય એવું છે, આ વ્યક્તિ આવું છે. અને ત્યારે એમ બોલેલા છે કે અમે તમારા ભડલામાં કોઈ પગ નહીં મૂકવી અને અમે ગમે ત્યાં રળી ખાઈશું એમ. તો અત્યારે શું લેવા આવવું પડે ભાઈ?
એમાં મારે તો ઈ તો એક જો મારે તો ઈ તો આ લોકો છે કાયદાના માધ્યમ થકી તમે જે આપણે આપણી બેન હોય એ હારે વહી ગઈ હોય ને તો તમે જમીન વેચો એટલે એની સહી જોઈ છે.
હમ કોને?
હવે આ જે જે બાઈ ભાવના બેન છે ઈ તમારા પરિવારનું માણસ છે, ઈ તો છે જ કે નહીં?
હમ ના, મારા પરિવારમાં નથી. હું તમને ચોખ્ખું કહું, તમે તમે કેસ કરવો હોય, તમારે મારી માથે એફઆર કરવી હોય, મારી માથે એટ્રોસિટી કરવી હોય, બધું કરી શકશો તમને. હું ચોખ્ખું તમને કહું છું મનસુખભાઈ.
ના તમે હવે આ ભાઈ ઉભા ઉભા આ સાંતાભાઈ છે એ તમારો ભાઈ કે નહીં?
કોણ
તમારો ભાઈ કે નહીં?
જે જો ભાઈ હોય કે હોય, મા બાપથી તમે તમારા મા બાપને કીધું કરો છો કે નથી કરતા એ મને તમે કહો.
ઈ તમે હું એમ કઉ છું મુકેશભાઈ, હું એમ મા બાપની વાત છે ને ઈ ઈ તો ઘરની મેટર થઈ ગઈ. કાયદાની વાત મુજબ ભાઈને જે લગ્ન કર્યા લવ મેરેજ કર્યા છે મારા હિસાબે નથી કર્યા તમારા હિસાબે નથી કર્યા.
કોણ? તો તમે એમાં વશમાં ન પડશો, હું નથી પડતો. એ એની રીતે રળી ખાય. તમે જો તમે
હું મને ભાઈ જો અમારે એક મુકેશભાઈ મારો ખાલી મેં એના માટે હું તમારા વિવાદ માટે મેં તમને ફોન થોડો કર્યો.
જો મારી વાત સાંભળો, કોઈ બી વસ્તુ હોય મનસુખભાઈ, જ્યારે મારી વાત સાંભળો, એલડી મકવાણા બોટાદમાં નામ તમે સાંભળ્યું છે, ઓળખો?
હા હમ હા ઓળખું. હમ
કેટી મકવાણા સાંભળ્યું છે, સાંભળ્યું છે, નામ સાંભળ્યું હોય કે ન સાંભળ્યું, મુબારક તમને.
હમ હમ જો બરાબર એલડી મકવાણા જો સાંભળો, એલડી મકવાણા જે છે મારા મામા થાય, સાંભળી લ્યો.
એ ત્યારે ગ્રામ જો મારી વાત સાંભળો, તે દી મારી વાત સાંભળો.
હવે ઈ ઈ એના એના ઘરમાં એને પ્રેમ હતો, સાંભળી લ્યો. એલડી મકવાણાને ખુદનો પ્રેમ હતો, એના ઘરમાં દેવી પૂજકની દીકરી.
હા એ હા મારી વાત સાંભળો છે ને,
હા હા એને કોઈ માતાજી આગા પાછી ન થઈ. તમે એવું કહું છું એલડી માં એલડી મારા મામા થઈ, તમે પૂછી લીજો કે મનસુખભાઈ તમારો ભાણો હતો.
મારી વાત સાંભળો. હા પણ એ ભાઈ એ ભાઈ રહ્યા ને એ આમાં બહુ મજા.
હમ હે
એટલે મેં એમને ચોખ્ખું કીધું કે એલડી આ બધી વસ્તુ છે ને એ ગમે એ વસ્તુ કરો, અને આ જો ગામડાની રિવાજ રિવાજ પ્રમાણે મને યોગ્ય નથી.
હમ
કાલ મારા ઘરે આવે, હું નથી કહેતો, આવે અને મારા ભાઈઓને કાલ બીજે અમારો સમાજ દીકરી ન દે, અમારી દીકરી કોઈ ન લે, તો અમારે શું ભાવો જોખે?
હમ
એ એક તમે મને વિચારી દેશો તમે મનસુખભાઈ.
ભાઈ જો અમે અમે એમાં ક્યાંય મુકેશભાઈ ન હોય એટલે અમે તમને માફી ચાહું છું. અમારી પાસે એક જ વસ્તુ છે કે કોઈ પણની દીકરી તમારો સ્વભાવ તમારું ઊંચું કુટુંબ હોય તો દીકરી અટાણ દે છે, બાકી ઊંધા સીધા થાવ તોય છોકરીઓ દેતા નથી.
હમ હમ જો ન દે કે દે, આ વ્યક્તિ રહ્યો ને, મારી વાત સાંભળો.
જો સાંભળો અમારે સાંભળો અમારે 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 જ હમણાં માણિકવાડામાંથી અમારે અમારે અમારી સમાજમાં પટેલના છોકરા હારે લગ્ન કર્યા હતા, બે ભેગા ભણતા હતા, પ્રેમ હતો,
હા જો મનસુખભાઈ, જે હોય જે જે પ્રેમ કરે કે પ્રેમ કરે, જો મા બાપથી વિરોધમાં જાય ને એ દીકરીઓ નો કહેવાય ને દીકરી નો કહેવાય.
કાયદેસરની જાન જોડીને લગ્ન કર્યા. ઈ આપણે હું એમ કઉ છું ઈ જે મેટર છે મુકેશભાઈ ઈ તમારા દીકરાની તમારા ત્રણ ભાઈઓની છે, આ છોકરીની મેટર તો કઈ નહીં ને.
હા
હું એમ કઉ છું ભાવના બેનની મેં તમને જે હું વાત કરું
તો મારી વાત સાંભળો, એ એ રહી એના મા બાપ પાસે જઈને વસ્તુ માંગે ને
મા બાપા જઈને માંગે, પણ એને તો પ્રેમથી લગ્ન કર્યા છે ને. આજે તમારી બાઈ થઈ બની છે.
કોઈને નહીં, એમ એમ સ્વીકારતા જ નથી.
હવે આજે આજે એને એક દીકરો છે, ઈ ભરાડિયા જ લખાય, કાંઈ એમાં બીજી અટક નહીં લખાય છે.
અરે ગમે લખાય, ગમે લખાય, જે લખાય એ મનસુખભાઈ જે હોય.
લોહી તમારું ઉભા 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 ઈ ઈ કોના ઉભા ઉભા કો ઈ બાળક રી કોના લોહીનો ઈ મને કહેતો.
જો કોને આ રહ્યો ને, આ આ આ તો આ તો મારા મા બાપ છે, નકર હું એમ કહું છું આ ઈ જે લઈને ભાગ્યો ને એ અમારું મારા મા બાપનું લોહી જ ન હોય, એ તમને કહી દઉં.
હા, જે બાળક અત્યારે જે છોકરો ઈ હવે ઈ કદાચ ઈ તમારે એકાબીજાને ઘરે પૂછી લ્યો થાય, બાકી એમાં અમે નો જવાબ દઈએ, કેમ કે ઈ તો
હા, એ મારા મા બાપનું લોહી જ ન હોય, નકર જે દીકરી પારણા પારણામાં
અમે અત્યારે મારે મારે હું અમે એવું માની છીએ મુકેશભાઈ કે અમારી છોકરી અમારે પરિવારમાંથી કોઈ પણ સાથે કોઈ જ્ઞાતિ ભેદભાવ વગર લગ્ન કરી શકી છીએ અને કરવાની છૂટી છે.
હમ
હજી તમારે જે કાંઈ જૂનું દેવગતિનું બુટ ભવાનીનું કાંઈ હોય એમાં અમે ન પડી શકીએ, પણ અમારી પાસે એ વાત તો એક હજાર ટકા છે કે કોઈ પણની દીકરી હોય તો એની ઈચ્છાથી લગ્ન કરી શકે છે ને આપણે પાલવવાની જવાબદારી આપણી હોય છે.
ના ના, એ વસ્તુ ખોટી પડે.
એ તમે
પાલવવાની જવાબદારી એ વસ્તુ તમે ખોટી બોલો છો. એ તમે તમને તમારા કાયદા મુજબ જે બોલતા હોય.
હવે આ અત્યારે આ સાંધાભાઈ સાંભળી લો, અત્યારે સાંધાભાઈ તમારો ભાઈ જે છે ને એ ભાવના રહી એને અટાણે તરસોડે એટલે એની માથે ભરણ પોષણનો કેસ થાય ને તમે આખું ઘર એમાં તમારે તારીખમાં જવું પડે, એમાં એકય માતાજી આડા ન પડે અને કોર્ટમાંથી વોરંટ આવે.
કોને? અરે તમે એમને ભલે જે તમે મનસુખભાઈ બોલતા હોય, માતાજી માતાજીને તેમને બોલશો. હું માતાજીને કદાચ બોલ્યો, હું માતાજી વિશે કાંઈ બોલ્યો તમને?
એ નહીં, આ જે બાબત છે એ બુટ ભવાની માની છે, એને જે મને કીધું છે ને એ બુટ ભવાની માનું છે.
ના.
એ તો આ જે ભાવનાબેને ફોન કર્યો ભાઈ માતાજીના હિસાબે અમારાથી અભડાય છે.
કોણ કે છે? કોણ?
હું આ ભાવનાબેનનું જે રેકોર્ડિંગ છે ને અત્યારે જે મને ફોન કર્યો એ મેં બધું લખેલું છે, ભાવનાબેન સાંધાભાઈ ભરાડિયા અને નાના ભડલા ગામ, તાલુકો જિલ્લો બોટાદ.
તો મારો નંબર શું એ ક્યાંથી મળ્યો તમને?
એ ભાવનાબેને દીધો કે આ મુકેશભાઈના નંબર છે, પછી તમારા ત્રણેય ભાઈના નંબર દીધા. એટલે મેં કીધું જે મુકેશભાઈ સારો માણસ હોય એના કોઈનો નંબર આપો, એટલે એને કીધું મુકેશભાઈ વાત કરજો, એટલે તમારા નંબર દીધા ભાઈ.
જો મનસુખભાઈ, અમે એને નામ પગ નથી લેતા. મારી વાત સાંભળજો, અમે કોઈ એને કાંઈ કેસ કરીએ કાંઈ વસ્તુ અમે કરતા નથી.
હા,
એ એની પોતે રળે ખાય અને પોતે રે. આ તમને હું ચોખ્ખી વાત કરું બસ.
કાંઈ વાંધો નહીં. હવે એમાં એવું અમારે તમે જો મારે અમારે કાયદાથી મેં તમારી હારે વાત કરું છું, મારે કોઈ જાતિથી વાત કરતો નથી. આ જે છોકરાની વહુ જે તમારા ભાઈની વહુ છે એ તમે ભાભી કયો કે તમે એને જે કહેતા હો તે, પણ એ અટાણે તમારા તમે અટાણે.
હમ હું કઈ સ્વીકારવા માંગતો નથી.